म्हणजे आता आता घ्यायला लागले आपण उच्चनची पण ट्राय घेतली.
સત્તરસો ને ત્રેવીસ પગથિયા અમે ચડી ચૂક્યા છે. ऐसा लग रहा है कि दिल ગાર્ડન ગાર્ડન હો રહા હૈ. દેખો દેખો ભાઈ. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહ્યો અને મારા વ્લોગ અને વીડિયો જોતા રહ્યો. તો આજે આપણે જવાનું છે પાવાગઢ. તો પાવાગઢનું તો આ સાઈડનું આપણે કઈ જોયું નથી, બરાબર? તો એક ભાઈ આપણા ભેગા છે જે અહીંયા પાવાગઢનું બધું જોયું, એટલે એ આપણે બધું બતાવશે. અને આ છે અમારા સર્કલ.
જય મા કાલી, જય મા કાલી.
તો આજે અમારે જવાનું છે પાવાગઢ. અને હા, વિડીયોમાં નવા હોય તો ચેનલને કરો સબસ્ક્રાઇબ, લાઈક કરો, કોમેન્ટ કરો અને વધુમાં વધુ શેર કરો. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે પાવાગઢ બસ સ્ટેન્ડ. તો પાવાગઢ નું આ રહ્યું બસ સ્ટેન્ડ અને આ છે Pavagadh mandir Mahakali માતાનું. વ્લોગમાં બન્યા રહ્યો. થોડીક દેરમાં, થોડીક વારમાં અમે તમને Pavagadh mandir Pavagadh mandir બતાવશું, બરાબર? ચલો, પાવાગઢ બસ સ્ટેન્ડ થી આપણે ડુંગર ઉપર જવાની બસમાં આપણે બેસી ગયા છે, બરાબર? તો હવે ત્યાં જઈ અને આપણે બધું તમને બતાવીએ, તો વ્લોગમાં બન્યા રહો. પાવાગઢ નો નજારો જોઈ લેજો તમે આગળ. હા હા હા, વાહ બાપુ વાહ, ક્યા ઓસમ હે. હાલો હાલો, ઓ હાય,
ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है।
ऐसा लग रहा है कि दिल गार्डन गार्डन हो रहा है। देखो देखो भाई। આપણે પહોંચી ગયા છે પાવાગઢ ના કોક મંદિર ઉપર. અને શું કહેવાય છે, મોચી કે માચી? માચી, બરાબર. તો તમે જોઈ લો આનો નજારો એક નંબર છે. તો ચાલો તમને બધું બતાવું. આ રહી જો તાળી, જો આ રહ્યું પેલું મંદિર, ત્યાં આપણે જવાનું છે.
મંદિરે જવાનો રસ્તો ફક્ત પિસ્તાલીસ મિનિટમાં અને અઢારસો સીડી છે. મિત્રો, પાવાગઢ રોપવેની સુવિધા પણ છે, તમારે તેમાંથી જવું તો તેમાંથી જઈ શકો. અને પગથિયા પણ અઢારસો જ છે, તો પગથિયા ચડીને જવું હોય તો ચડીને પણ જઈ શકો. જો આ રોપવે છે. આ છે બુલંદ દરવાજા. મિત્ર, સાતસો પગથિયા ચડી ગયા છે અને પાવાગઢનો નજારો તમે જોઈ શકો છો. તો મિત્ર, તમે જોઈ શકો તો આમ તો જો મિત્ર, એ તો હજાર પગથિયા છે, હજાર. અને અમે ગરમીમાં થઈ ગયા રેત છે અને થાકી તો નથી ગયા, કેમ કે હજાર પગથિયામાં શું થાકવું યાર, બસ મજા આવે. ગરમી છે, પવન નથી તો પણ છતાં મજા આવે, મજા આવી રહી છે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહી
બહુ મજા આવે, બહુત બઢિયા. આવો એક ફેરી તમે લુપ્ત
અને તમે પણ એક વખત જરૂર મુલાકાત પાવાગઢની લો.
આવો એક વખત બહુ લુપ્ત મજા ઉઠાવો.
અરે કલેજા
આવો આવો, જુઓ, જાણો, જોવો.
જો જો આવી ગયા બારસો ને પચાસ પગથિયા આપણે ચડી ચુક્યા છે મિત્રો.
મજા આવે.
આભાર મિત્રો. આ તમે નજારો તો જો યાર, ચાલો હાઈવે આપણે આવ્યા હતા એ બરાબર કેવો જોઈ જજો પેલો. અને આ છે પાવાગઢ, પાવાગઢનું ગામ ને આ બસ સ્ટેન્ડ
કયું બસ સ્ટેન્ડ? હા, નહીં પેલું મોટું.
નાનું જ બતાવ્યું ભાઈ. ચાલો લાલ બસ છે, આપણે આવ્યા બસ જાય, જો જાય જો જાય. હા,
દસ મિનિટ અને દસ મિનિટ આવે.
તો આ છે શ્રદ્ધાળુ યાત્રાળુઓ, તો જોયું દોડી દોડીને જાય છે.
હા.
તો મિત્રો આ હે માણસો માનતા રાખી હોય એના અહીંયા માતાજીના નામના શું કહેવાય લુગડા બાંધી ગયેલ છે, તમે જોઈ શકો છો. સત્તરસો ને ત્રેવીસ પગથિયા અમે ચડી ચૂક્યા છે અને આ કંઈક
કંઈક અલગ જ વસ્તુ.
કંઈક અલગ જ વસ્તુ આવી છે.
આ તો
તો તમને મજા આવી ચડવાની?
પહોંચી ગયો.
તો તમે ક્યાંથી આવો છો?
હા, અમે તો અમદાવાદથી.
અમદાવાદ. કોણ કોણ આવ્યા?
બધા સાત જણા.
બધા એટલે સાત જણા તમે આવ્યા છે, બરાબર. કોઈ માનતા રાખી છે કોઈ? તો ખાલી એમ જ ફરવા.
ખાલી ફરવા.
તો પાવાગઢ કેવું છે?
મસ્ત, સરસ સરસ.
સરસ છે, મજા આવી ગઈ? થાકી ગયા?
ના, સાત.
થાક્યા નથી? તો સારું લ્યો.
આજ અમાસ છે ને એટલે ફરવાની.
અમાસ છે આજે એવું?
હા
અમાસ. હા જો મિત્રો, તો આજ અમાસ છે મિત્રો. તો આપણે ઉપર એક તળાવ મળી ગયો છે, તમે જોઈ શકો છો. આ તળાવમાં નાવાથી તમારા હે ને પાપ બધી ધોવાઈ જાય. તો આ ભાઈ નાવાના છે. ચલો, તમારો વિચાર તમારો વિચાર નાવાનો છે?
નાવાનો વિચાર તો નાવાનો જ છે.
હે? તો મિત્રો આ મંદિર છે કઈ અને આ તળાવ છે, બરાબર. બહુ મસ્ત વ્યૂ પણ છે અને બહુ મસ્ત છે.
હા, ત્યાં જા, નહીં જા.
નહીં નાના કા વિચાર નહીં હે? નાના કા નાના કા વિચાર હે?
હે हमको तो नाने का
આ મદારી તો શું કે?
નાવું ને વધારે.
તો મિત્ર ફાઇનલી આપણે પાવાગઢ મંદિરે પહોંચી ગયા છે. મિત્રો અત્યારે અમે ઉપર પહોંચી ગયા છે અને ઉપર પહોંચી ગયા તો તમે અત્યારે નીચેનો નજારો તમે જોઈ શકો છો, બરાબર. નીચે કેવી રીતનું મસ્ત એક એવું લોકેશન આવ્યું છે. તો પાવાગઢ તમે જરૂર આવો, બરાબર, બહુ મસ્ત છે. અને વિડીયોમાં તમે નવા હોય તો કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર. આગળ વિડીયોમાં બન્યા રહો.
તો આ છે માતાજીની ગાદી અને બધા રૂમ ને પાદુ પાદુકા પૂજન છે.
હે મા ગઢ પાવાગઢ બેઠા Mahakali માં, પાવાગઢ ડુંગર.
म्हणजे आता आता घ्यायला लागले आपण. उज्जैनची पण ट्राय घेतली.
તો આ છે લિફ્ટમાં જવાની ઉડાન ખટોલા. ભીડ તો તમે જોઈ શકો છો મિત્રો, આ ભીડ તો જાવ ઉડાન ખટોલામાં જવાની.
પાંચ ટીલા કરી જવાનું હોય જવાનું.
મિત્રો, આ લિફ્ટ બીપ ને તો ઠીક છે, બરાબર, એ તો હોય છે, પણ જે આ ટાવરો નાખ્યા, આ તમે જોઈ શકો આ ટાવરો, તો એ કઈ રીતના લગાવ્યા છે, એ કઈ રીતના એ જુગાડ કર્યો છે, એ એન્જિનિયરિંગ એ બુદ્ધિવાળા હવે એને તો હું સલામ કરું. આ ગિરનારમાં પણ છે બરાબર આવું, પણ હું એને સલામ કરું છું કે એ કઈ રીતના એ ટાવર જો આ બે સાઈડ હોય છે. આ ટાવર રહ્યો ને, એ ટાવરની વાત કરું છું હું. કે એન્જિનિયરને અને જે બુદ્ધિ લગાડી છે એને હું સો સો મારા સલામ છે. જો અહીંયા કઈ રીતના લગાડવો, જો કે આ તો ઠીક છે કે અહીંથી આ કોઈ કે અહીંથી આ લાગી ગયો, પણ જે બીજા નીચે છે આ એ કઈ રીતના લગાડાય છે, કોઈને કંઈ પણ ખ્યાલ હોય કે કોઈને અનુમાન કોઈ હોય તો મારા ભાઈ કોમેન્ટમાં જરીક જણાવજો.
ઉપરની હાવું.
તો અમે પાવાગઢનો ડુંગર ચડી પણ ગયા અને ઉતરી પણ ગયા છે. અને વિડીયોમાં તમને મજા આવી હોય તો લાઈક કરો અને હા, ચેનલમાં નવા હોય તો
સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો, લાઈક કરો.
બેલ આઇકનને દબાવવાનું ના ભૂલો.
જેથી કરી અને અમે નવા વીડિયો મૂકીએ કોઈ પણ તો તાત્કાલિક તમારી પાસે પહોંચી જાય. અને હા મિત્રો, હવે આપણે આગલા વિડીયોમાં એટલે કે નવા વિડીયોમાં મળશું. Tata, bye bye.